નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ તેર અગિયાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસોથી આડત્રીસો છ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો પચાસ રૂપિયા, મેથી સાતસો સિત્તેરથી એક હજાર એકોતેર રૂપિયા, અડદ છસો પચાસથી એક હજાર ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ઓગણત્રીસ રૂપિયા, જુવાર છસોથી આઠસો પંચોતેર રૂપિયા, તલ સફેદ સત્તરસો એકાવનથી ત્રેવીસો પાંત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો અઠ્યોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી છસો અગિયાર રૂપિયા, મગફળી સાતસોથી બારસો ઓગણએંસી રૂપિયા, કપાસ એક હજારથી પંદરસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.